નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના AJ Vibes YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે આપણા વિષય અર્થશાસ્ત્રમાં પાઠ નંબર 6 બેરોજગારી. એમાં આપણે બેરોજગારી ઉદ્ભવવાના કારણોમાં 5 કારણો જે છે એને આપણે સમજવાના છીએ, જેને આપણે પાર્ટ 1 આપ્યું છે. તો ચાલો આપણે આ મુદ્દાને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સૌથી પહેલાં તો આપણે પ્રસ્તાવના બાંધીએ, બેરોજગારી માટેની પ્રસ્તાવના બાંધીએ. તો ભારતમાં આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવા માટે અને બેરોજગારીની સમસ્યા જે છે એને દૂર કરવા માટે 1951થી આપણે આયોજનથી પગલાં લઈ રહ્યા છીએ. છતાં પણ આજ દિન સુધી આ બેરોજગારી જેવી સમસ્યા જે છે એ વધારે ને વધારે તીવ્ર બનતી ગઈ છે, જે આપણા દેશ માટે ખૂબ ચિંતાની બાબત છે. તો આ બેરોજગારી માટે શું જવાબદાર કારણો છે એને આપણે વિસ્તારથી સમજીએ. તો પહેલું જો કારણ છે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. આપણે બધા જાણીએ છીએ કે ભારતની વસ્તી ખૂબ જ ઊંચી છે, વસ્તીનો કદ ઊંચો છે અને દર વખતે થતો વધારો પણ ઊંચો જોવા મળે છે. ભારતનો વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાને લીધે કુલ વસ્તી જે છે દર વખતે કુલ વસ્તીમાં ખૂબ જ વધારો થાય છે. હવે આ જે વસ્તી વધે ને એટલે અર્થશાસ્ત્રની ભાષામાં કહીએ તો શ્રમના પુરવઠામાં વધારો દર વખતે થાય છે. શ્રમનો પુરવઠો એટલે કામ માંગનારાઓની સંખ્યા જે છે એમાં દર વખતે વધારો થાય છે, પરંતુ એટલા જ પ્રમાણમાં રોજગારી જે છે નવી નવી રોજગારીની તકોનું સર્જન આપણે કરી શકતા નથી. એટલે આ શ્રમનો પુરવઠો જે છે એ બેકાર પડ્યો રહે છે. એમ કહેવાય છે કે ભારતમાં દર વર્ષે એક ઓસ્ટ્રેલિયા જેટલી વસ્તી જે છે, એક ઓસ્ટ્રેલિયા જેટલી વસ્તી ઉમેરાય છે, જે ચોંકાવી દે એવી છે, બરાબર? તો આટલી બધી વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, આટલો ઊંચો દર અને ભારતની વસ્તીમાં થતો આ બેફામ વધારો જે છે એ ખરેખર ભારતમાં વસ્તી વિસ્ફોટ જ થઈ રહ્યો છે એમ કહી શકાય છે, બરાબર?
હવે આ વૃદ્ધિ દર ઊંચો છે, જ્યારે વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે, નવી નવી રોજગારીની તકો જે છે એનું સર્જન તો થાય છે, પણ વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાને લીધે, શ્રમનો પુરવઠો વધુ થતો હોવાને લીધે બધા શ્રમના પુરવઠાને પૂરતા પ્રમાણમાં રોજગારી પૂરી પાડી શકાતી નથી. દરેકને રોજગારી પૂરી પાડી શકાતી નથી. એટલે ભારતમાં બેરોજગારી અને અર્ધ બેરોજગારી આ બંને સમસ્યા જે છે એ જોવા મળે છે. પછી બીજું કારણ છે રોજગારીની તકોમાં ધીમો વધારો. રોજગારીની તકો એટલે નવી નવી જે રોજગારીનું સર્જન થાય ને એને આપણે રોજગારીની તકો કહીએ છીએ. તો આપણે 1951થી આર્થિક વિકાસના કાર્યક્રમો અપનાવ્યા છે અને દરેક આયોજનની અંદર આપણો આર્થિક વિકાસનો દર ઊંચો રહે એવો જ આપણે લક્ષ્ય રાખ્યું છે. અને દરેક પંચવર્ષીય યોજનામાં બેરોજગારીની સમસ્યા દૂર થાય, ગરીબીની સમસ્યા દૂર થાય એ આપણો લક્ષ્ય રહ્યો છે. રોજગારીની તકોનું સર્જન કરવામાં આપણે નિષ્ફળ રહ્યા છીએ, જે એ દર્શાવે છે કે આપણો જે આર્થિક વિકાસ જે છે ને એ રોજગારી વગરનો વિકાસ બની રહ્યો છે. કારણ કે દર વખતે દર પંચવર્ષીય યોજનામાં બેરોજગારીની સમસ્યા દૂર થાય, નવી નવી રોજગારીની તકોનું સર્જન થાય એવું આપણે લક્ષ્ય રાખ્યું છે, પરંતુ 100% લક્ષ્ય પ્રાપ્ત કરવામાં આપણે સફળ રહ્યા નથી. એટલે કે રોજગારીની તકો જે છે એમાં જે વધારો થાય છે એ ધીમો વધારો થાય છે. અહીં તમે જોઈ શકો છો કે 1951થી 1981 દરમિયાન આપણા ભારતનો વિકાસનો દર જે છે ને 3.5% રહ્યો છે, 3.5% રહ્યો છે. અને 2007થી 2012 દરમિયાન ભારતનો આર્થિક વિકાસનો દર 7.8% સુધી ગયો છે. છતાં પણ આપણે રોજગારીની તકો જે છે એ પૂરતા પ્રમાણમાં ઊભી કરી શક્યા નથી. હરિયાળી ક્રાંતિનો આપણે અમલ લાયા ખેતી ક્ષેત્રમાં. 1967-68માં આપણે હરિયાળી ક્રાંતિ લાયા, ખેતી ક્ષેત્રે નવા ટેકનોલોજીકલ ફેરફારો લાયા. છતાં પણ આ હરિયાળી ક્રાંતિ જે છે અમુક રાજ્યો પૂરતી જ મર્યાદિત છે. એના સિવાય બીજા ક્ષેત્રો, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રોનો પણ આપણે પૂરતો વિકાસ કરી શક્યા નથી, જેના લીધે શ્રમશક્તિમાં વધારો થયો હોવા છતાં નવી રોજગારીની તકોનું સર્જન કરી શકતા નથી, જે આપણી આયોજનની ખામી કહી શકાય છે. પછી છે બચત અને મૂડીરોકાણનો નીચો દર. તો આ બચત જે છે ને એ આવક ઉપર આધારિત છે. બચત અને મૂડીરોકાણ જે છે ને એ આવક ઉપર આધારિત છે. ભારતની વસ્તી જે છે એટલી બધી ઊંચી છે, વસ્તી વૃદ્ધિનો દર એટલો ઊંચો છે અને વસ્તીમાં થતો વધારો એકદમ વધુ છે.
એટલે ડાયરેક્ટ માથાદીઠ આવક ઉપર અસર આવે છે. મિત્રો, યાદ કરો કે માથાદીઠ આવક જાણવી હોય ને તો કુલ રાષ્ટ્રીય આવક ભાગ્યા કુલ વસ્તી. હવે અહીંયા કુલ વસ્તી જે છે દર વખતે ઉમેરાય છે, એટલે રાષ્ટ્રીય આવકના છેદમાં વસ્તી આવે છે, ભાગફળમાં વસ્તી આવે છે. વખતે વસ્તીમાં વધારો થાય છે એટલે સરેરાશ આવક એટલે કે એક વ્યક્તિની આવક, માથાદીઠ આવક જે છે એ ઓછી આવે છે, બરાબર? હવે એ માથાદીઠ આવક જે છે એટલી ઓછી છે, એક વ્યક્તિની આવક એટલી છે કે એ પોતાની આવકનો ઉપયોગ રોજબરોજની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પાછળ જ ખર્ચાઈ જાય છે. મતલબ એવો થયો કે બચત થતી નથી. બચત ન થાય તો મૂડીરોકાણ પણ ન થાય, અને મૂડીરોકાણ જે છે એ મૂડીરોકાણ જો થતું હોય ને તો નવા ઉદ્યોગો કે પ્રોજેક્ટ ઊભા કરી શકાય. પરંતુ આપણે અહીંયા માથાદીઠ આવક જ ઓછી છે, એટલે આ વધેલી આવક અથવા બચતનો ઉપયોગ જે છે મૂડીરોકાણમાં થઈ શકતો નથી, જેના લીધે નવી નવી રોજગારીની તકો જે છે એનું સર્જન કરી શકાતો નથી. એટલે આ પણ એક કારણ બને છે. ફરીથી કહું, બચત જે છે એ આવક ઉપર આધારિત છે અને આવક જે છે એક વ્યક્તિની આવક એટલે માથાદીઠ આવક જે છે, ભારતમાં વ્યક્તિની માથાદીઠ આવક ઓછી છે કારણ કે ભારતની વસ્તી વધુ છે, કારણ કે રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જ માથાદીઠ આવક મળે છે, જે આપણી માથાદીઠ આવક બહુ નીચી છે. માથાદીઠ આવક નીચી હોવાને લીધે બચત ઓછી થાય, બચત ઓછી થવાને લીધે મૂડીરોકાણ પણ ઓછો થાય, જેના લીધે નવી રોજગારીની તકોનું સર્જન કરી શકાતું નથી. પછીનો મુદ્દો છે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં શ્રમિકોનો ખજાનો છે, શ્રમિકોની છત છે, બરાબર? શ્રમ શક્તિ ભારતમાં વધારે છે, જ્યારે ભારતમાં મૂડી જે છે એની અછત છે, એટલે શ્રમની છત અને મૂડીની અછત છે. તો ભારત જેવા વિકસતા દેશની અંદર કઈ ઉત્પાદન પદ્ધતિ અનુકૂળ બને? તો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અનુકૂળ બને. છતાં પણ આપણે બીજી પંચવર્ષીય યોજના, છતાં બીજી પંચવર્ષીય યોજના એટલે કે 1956થી આપણે મોટા અને ભારે પાયાના ઉદ્યોગો, જંગી મૂડી પ્રધાન ઉદ્યોગો, યંત્ર પ્રધાન ઉદ્યોગોને આપણે મહત્ત્વ આપ્યું, એને આપણે પ્રોત્સાહન આપ્યું છે. બીજી બાજુ રેલવે, રસ્તા, બાંધકામ જેવા ક્ષેત્રોમાં પણ આપણે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કર્યો છે, જેમાં નવી નવી રોજગારીની તકોનું સર્જન થઈ શક્યું નથી. તેથી આપણી આ ભારતની બેરોજગારીની જે સમસ્યા જે છે એ દૂર થઈ શકતી નથી. ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કી શબ્દ હું તમને કહી રહ્યો છું કે ભારતમાં શ્રમની છત છે, એટલે ભારતમાં શ્રમ શક્તિ વધુ છે, જ્યારે મૂડીની અછત છે. તો ભારતમાં કઈ પદ્ધતિથી ઉત્પાદન કરવું જોઈએ? તો શ્રમ પ્રધાન ઉત્પાદન થી જ ઉત્પાદન કરવું જોઈએ. પરંતુ અહીં આપણે ઊંધું થયું. 1956થી આપણે ભારે મોટા પાયાના ઉદ્યોગોમાં કે જેમાં મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થાય એવું આપણે અમલ કર્યો છે, જેના લીધે જે નવી નવી રોજગારીની તકોનું સર્જન થવું જોઈએ એ રોજગારીની તકોનું સર્જન થઈ શક્યું નથી, જેના લીધે બેરોજગારીની સમસ્યા જે છે એ દૂર કરી શકાની નથી. પછી આપણા આ વિડીયોનો છેલ્લો મુદ્દો છે કે વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. તો આપણે ભારતમાં શિક્ષિત બેરોજગારીનું કારણ જે છે ને, શિક્ષિત બેરોજગારી, આ એક અપવાદરૂપ કિસ્સો કહેવાય કે શિક્ષિતો છે છતાં બેરોજગાર છે. તો આ શિક્ષિત બેરોજગારીનું મુખ્ય કારણ જે છે એ આપણી ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ છે, બરાબર? કારણ કે દેશની અંદર દરેક ક્ષેત્રમાં બદલતી જતી ટેકનોલોજી અથવા બદલતી જતી કાર્ય પદ્ધતિની અનુરૂપ જેવા લોકો જોઈએ, જેવા શ્રમિકો જોઈએ, એવા શ્રમિકો પેદા કરવામાં, એવા શ્રમિકો તૈયાર કરવામાં આપણી શિક્ષણ પદ્ધતિ જે છે એ સફળ થઈ શકી નથી. આર્થિક વિકાસના દરને ઊંચું લઈ જવાના હેતુસર ઉદ્યોગ ક્ષેત્ર, પછી ખેતી તેમજ અન્ય ક્ષેત્રોમાં નવી ટેકનોલોજી અને યાંત્રિકીકરણ અપનાવવામાં આવ્યું છે. તેના કારણે આ પદ્ધતિને અનુરૂપ એવા તાલીમ પામેલા કુશળ લોકો અને ટેકનોલોજીનું જ્ઞાન ધરાવતા શ્રમિકોની આપણા ક્ષેત્રોની અંદર જરૂર છે. પરંતુ આપણે તો અહીંયા વિપરીત સ્થિતિ ઊભી થઈ છે. વર્તમાન શિક્ષણ પદ્ધતિ જ એવી જોવા મળે છે કે જેના લીધે જેમાં કુશળ શ્રમિકો પેદા થઈ શકતા નથી. એટલે શિક્ષણ ક્ષેત્રમાં વ્યવસાયિક શિક્ષણનું પ્રમાણ જે છે, આપણા શિક્ષણ વ્યવસ્થામાં વ્યવસાયિક શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે. વર્તમાન શિક્ષણ પદ્ધતિ જે છે એ માત્ર માનસિક અને શારીરિક શ્રમ ઘડતર કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. આજની આ શિક્ષણ પદ્ધતિ જે છે લોકોનું માનસિક અને શારીરિક ઘડતર કરવામાં નિષ્ફળ રહ્યું છે. તેથી શિક્ષણ મેળવ્યા પછી પણ વ્યક્તિને સ્વરોજગારી મેળવી શકતો નથી. એટલે તેમનામાં ક્ષમતા જે છે આવતી નથી અને બેરોજગારીની સમસ્યાનો ભોગ બનવું પડે છે. એટલે એમ કહેવાય કે વર્તમાન શિક્ષણ પદ્ધતિ એ પુસ્તકીય જ્ઞાન ઉપર આધારિત છે. ઉદ્યોગ, ખેતી ક્ષેત્ર, ટેકનોલોજી ક્ષેત્ર માટે જેવા કુશળ શ્રમિકો જોઈએ છે એ કુશળ શ્રમિકો તૈયાર થઈ શકતા નથી. વ્યવસાયલક્ષી શિક્ષણ જે છે ઓછું હોવાને કારણે યુવાનો પોતાની રીતે સ્વરોજગારી પ્રાપ્ત કરી શકતા નથી. પરિણામે શિક્ષિત યુવાનોમાં પણ બેરોજગારી જોવા મળે છે, જેને આપણે શિક્ષિત બેરોજગારી કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ પાંચેય બેરોજગારી માટેના કારણો જે છે, બેરોજગારી ઉદ્ભવવાના કારણો જે છે એ બરોબર સમજી ગયા હશો.
ફરીથી હું કહું તો પહેલું કારણ છે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. તો ભારતમાં વસ્તી એટલી બધી વધતી જાય છે, વસ્તી વૃદ્ધિનો દર એટલો ઊંચો છે કે જેના લીધે જેટલી વસ્તી વધે છે એટલી ને એટલી રોજગારીની તકોનું સર્જન થતો નથી, જેના લીધે દર વખતે શ્રમ પુરવઠામાં વધારો થાય છે, જે બેરોજગારીનું કારણ બને છે. પછી રોજગારીની તકોમાં ધીમો વધારો. આર્થિક વિકાસની શરૂઆત તો કરી, પરંતુ આર્થિક વિકાસ થયો હોવા છતાં આપણે નવી રોજગારીનું સર્જન કરી શક્યા નથી. એટલે એમ કહેવાય કે રોજગાર વગરનો વિકાસ આપણામાં થયો છે. આર્થિક વિકાસનો દર જે છે 1951થી 81ના સમયગાળા દરમિયાન, એટલે કે 30 વર્ષમાં 3.5% રહ્યો. 2007થી 2012 દરમિયાન 7.8% રહ્યો. છતાં રોજગારીની પૂરતી તકો જે છે એનું સર્જન કરી શકાનું નથી. હરિયાળી ક્રાંતિનો પણ આપણે અમલ કર્યા, છતાં હરિયાળી ક્રાંતિ અમુક રાજ્યો પૂરતી મર્યાદિત રહી છે. ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં પણ પૂરતા પ્રમાણમાં રોજગારીની તકોનું સર્જન કરી શકાનું નથી, જે કારણ બને છે. બચત અને મૂડીરોકાણનો નીચો દર. બચત જે છે એ આવક ઉપર આધારિત છે. આપણી અહીંયા માથાદીઠ આવક જ ઓછી છે, કારણ કે રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા આપણને માથાદીઠ આવક મળે છે, પરંતુ અહીં કુલ વસ્તીમાં દર વખતે ખૂબ જ સતત વધારો થઈ રહ્યો છે, જેના લીધે એક માથાદીઠ આવક, એટલે કે એક વ્યક્તિની આવક કે સરેરાશ આવક જે છે એ ઓછી આવે છે, જેના લીધે બચત થઈ શકતી નથી. બચત ન થાય તો મૂડીરોકાણ ક્યાંથી થાય? એટલે મૂડીરોકાણ ન થાય તો નવા નવા ક્ષેત્રોમાં નવી નવી રોજગારીનું સર્જન કરી શકાતું નથી. અને છેલ્લે આપણે મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ. આપણે ભારતમાં શ્રમિકોની છત અને મૂડીની અછત છે, તો આપણે અહીં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો અમલ થવો જોઈએ, પરંતુ આપણે બીજી પંચવર્ષીય યોજનાથી મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને આપણે પ્રોત્સાહન આપ્યું છે. ભારે પાયાના જંગી મૂડીરોકાણવાળા ઉદ્યોગોમાં, જેમાં મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થાય છે. એટલે આપણે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને અપનાવી છે, જે ખરેખર જેના લીધે બેરોજગારી દૂર કરી શકાની નથી. અને છેલ્લો આપણે વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ, શિક્ષણ પદ્ધતિની ખામી છે. પુસ્તકીય જ્ઞાન પર આધારિત આપણી શિક્ષણ પદ્ધતિ છે. એટલે ઉદ્યોગ ક્ષેત્ર, ખેતી ક્ષેત્ર, ટેકનોલોજી ક્ષેત્ર માટે જેવા લોકો તૈયાર થવા જોઈએ ને એવા લોકો આપણી શિક્ષણ વ્યવસ્થાથી, શિક્ષણ પદ્ધતિથી તૈયાર થતા નથી, જેના લીધે શિક્ષિતોમાં બેરોજગારી જોવા મળે છે. તો I hope કે તમને હવે બધા મુદ્દા સમજાઈ ગયા હશે. આ વિડીયો જોયો એ બદલ thank you.